અંકલેશ્વરના દઢાલ ગામમાં આવેલ કોમ્યુનિટી હોલમાં ટાઈગર ટી ફાઉન્ડેશન તેમજ સાર્વજનિક હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો હતો. Ankleshwar તાલુકાના દઢાલ ગામે ટાઈગર ટ્રી ફાઉન્ડેશન દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેનો લાભ મોટી સંખ્યામાં ઉપસ્થિત દર્દીઓએ ઉઠાવ્યો હતો. Ankleshwar તાલુકાના દઢાલ ગામના આગેવાન હનીફ પાંચબાયા દ્વારા ટાઈગર ટ્રી ફાઉન્ડેશન તેમજ અંકલેશ્વરની સાર્વજનિક હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે દઢાલ ગામ સ્થિત અહમદ મોહમ્મદ પટેલ કોમ્યુનિટી હોલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત 500 જેટલા દર્દીઓએ અંકલેશ્વરના જાણીતા અને ખ્યાતનામ તબીબો પાસેથી નિદાન મેળવ્યું હતું. આ મેડિકલ કેમ્પમાં નિઃશુલ્ક ધોરણે દર્દીઓને નિદાન ઉપરાંત દવાઓ આપવામાં આવી હતી. આ કેમ્પમાં Ankleshwar સાર્વજનિક હોસ્પિટલના તબીબોએ વિશેષ સેવાઓ આપી હતી. આ કેમ્પમાં ફિઝિશિયન, દાંતના ડોક્ટર, ઓર્થોપેડિક, આંખ વિભાગના સર્જન જેવા તબીબોએ સેવા આપી હતી, તો સુગર ટેસ્ટ સહિત ઇસીજી ટેસ્ટ અને અનેક ટેસ્ટો ફ્રીમાં કરવામાં આવ્યા હતા.
હનીફ પાંચભાયા બોલું છું દઢાલ ગામમાં. આજરોજ અમારા દઢાલ ગામમાં ટાઈગર ટી ફાઉન્ડેશન તરફથી અને સાર્વજનિક હોસ્પિટલ તથા એશિયન પેન્ટ એપોલો તરફથી અમારા ગામમાં એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ બધા ડૉક્ટરો અમારા આવ્યા છે અને ઘણી સારી સેવા આપી છે અને લગભગ 500ની ઉપર પેશન્ટ થયા છે. અમને ઘણી ખુશી થઈ છે. Thank you very much. Doctor લોકોને ઘણો ઘણો આભાર કે એ લોકો ટાઈમ આપ્યો આજે અને અમારો પ્રોગ્રામને સક્સેસ કર્યો છે એમને. Thank you.
મારું નામ ડૉક્ટર ભૂમિકા ભાટિયા છે. હું એશિયન પેઇન્ટ અને અપોલોની ટીમ સાથે આજે ટાઈગર ટી ફાઉન્ડેશન દ્વારા જે કેમ્પ પ્રોવાઈડ કર્યું હતું એમાં પાર્ટિસિપેટ કર્યું અને ઘણા બધા પેશન્ટ અમે આજે જોયા છે. ખાસા લોકોને આજે ઘણી સર્વિસ મળી છે અને મેડિસિન્સ મળી છે. જે લોકો હોસ્પિટલ નહીં જઈ શકતા એ લોકોને પણ આજે એક ચાન્સ મળ્યો કે સ્પેશિયલિસ્ટને પણ જોઈ શકે. અહીંથી સર્જન, ઓર્થોપેડિક અને ઓપ્થેલ્મોલોજિસ્ટ એ બધા પણ આવ્યા હતા, તો ઘણી બધી સર્વિસ આજે અમે પ્રોવાઈડ કરી શક્યા છે.
હિદાયત, સાર્વજનિક હોસ્પિટલમાં ફિઝિશિયન. આજ રોજ દઢાલ ગામમાં મિસ્ટર હનીફ પાંચભાયા તરફથી અને સાર્વજનિક હોસ્પિટલના સહયોગથી તથા એશિયન પેઇન્ટ્સ અને અપોલો હોસ્પિટલ્સના સહયોગથી ફ્રી નિદાન તથા મેડિસિન્સનું કેમ્પ રાખવામાં આવ્યું છે. ઘણું સારું રિસ્પોન્સ મળ્યું. ડૉક્ટર્સ લોકોએ, અમારા હોસ્પિટલના ડૉક્ટર્સ તથા એશિયન પેઇન્ટ્સ તરફથી જે ટીમ આવી એમનું તથા બીજી પણ બે ટીમ્સ આવી, ડૉક્ટર લુકમાન અને બીજા એક ડેન્ટિસ્ટ સાહેબ પણ આવ્યા, એમને પણ ઘણું સારું યોગદાન આપ્યું છે. અને we hope that whatever treatment we are giving, that will help to the patients. Thank you so much.
મારું નામ ડૉક્ટર ફઝલીકરીમ મહેતા છે. મેં Ankleshwar સાર્વજનિક હોસ્પિટલમાં એઝ અ મેડિકલ ડાયરેક્ટર ફરજ બજાવું છું અને આજે અમે દઢાલ ગામમાં કેમ્પ માટે આવ્યા છે ને ટાઈગર ટી જે ફાઉન્ડેશન છે તેની સાથે અમે મળીને આજે કેમ્પ કર્યો છે. માશાલ્લાહ, બહુ સારો સપોર્ટ મળ્યો છે બધાને અને અમે બહુ સારી રીતે બધાને એ કર્યું છે ને આગળ બી આવું સેમ આવી સેવા કરીએ, ઉપર અમને કબૂલ કરે ને એના માટે અમને હિંમત આપે અમને. ને ફાઉન્ડેશનના મેઇન ટ્રસ્ટી છે હનીફભાઈ, એમનો ખૂબ ખૂબ સહકાર મળ્યો અમને. બહુ thank you very much એમને.